કરી લેજો. આ વખતે તમને રોવડાવીએ નહીં, તમારું નામ બી કોંગ્રેસી નહીં. બહુ રાહુલ ગાંધી વિશે ગંદુ બોલ્યા, બહુ સોનિયાજીનું અપમાન કર્યું. પચાસ લાખ કી ગર્લફ્રેન્ડ, કોંગ્રેસ કી વિધવા, જર્સી ગાય. હમણે મારા અને આપ પાર્ટીના એક નેતા વિશે બહુ ગંદા શબ્દોનો પ્રયોગ કર્યો અને અમને સંસ્કાર બતાવવા નીકળ્યા છો. અરે ચરિત્રહીન લંપટો, તમારા નેતાઓનો તો વિડીયો એવો જાહેર થયો હતો કે છડે ચોક બજારમાં એક મહિલાની છાતી પર હાથ નાખતા હતા. હમણાં બે ચાર મહિના પહેલા વિડીયો તમે જોયો હશે. આવા નાલાયકો છો તમે. અત્યારે તમારામાં અને ગુજરાતના યુવાનોમાં જે કરંટ છે ને, અને બે હજાર સત્યાવીસની ચૂંટણીનું પહેલું ફોર્મ ભરાય ત્યાં સુધી જો ટકાઈ રાખો ને તો ભારતીય જનતા પાર્ટીના છોડા નીકળી જાય એવું છે. પણ આપણે શું પેલી નોટબંધીની લાંબી લાઈનો ભૂલી જઈએ છીએ. ખેડૂત આંદોલનમાં છસો ને નેવું ખેડૂતોનો ભોગ લેવાયો દિલ્હીમાં, એ ભૂલી જઈએ છીએ. માલધારી સમાજના હોઈએ તો ભૂલી જઈએ છીએ કે ઓઢવ અને અંબાજીમાં બરડા ઉપર ફટકા મારતા મારતા આપણા ઘર તોડ્યા. દલિત હોઈએ તો ભૂલી જઈએ છીએ તો સુરેન્દ્રનગરના થાનગઢમાં સત્તર અઢાર વર્ષના દલિત દીકરાઓની છાતી પર જાણે આતંકવાદી હોય એ રીતે એકે સુડતાલીસની રાઇફલથી ગોળીઓ મારી હતી. ભૂલી જઈએ છીએ ખેડૂતો કે મનમોહનસિંહની સરકારથી જેમણે બોતેર હજાર કરોડના દેવા માફ કરેલા અને નરેન્દ્રભાઈની સરકાર એક ફદિયું માફ કરવા દે. અને છાતી ખોલીને ચાણસ્માની બજારમાં ઉભા રહો અને કહો કે સંઘ પરિવારના લોકોએ ભારત ભૂમિ સાથે સ્વતંત્રતાના આંદોલનમાં ગદ્દારી કરી હતી અને કોંગ્રેસ પાર્ટી હતી જેના સિપાહીઓએ છાતી પર ગોળી ખાધી હતી અને હસતા હસતા જેલની કારાવાસ અને જેલની યાત્રાઓ ભોગવી હતી. આ ચાણસ્માની બજારમાં છાતી ખોલીને કહો કહો તમે તમે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા સાથે મળીને રહીએ છીએ. આ મારી આંખ સામે બહેનો બી છે અને ભાઈઓ પણ છે, ઠાકોર સમાજ પણ છે, દલિત સમાજ પણ છે, માલધારી સમાજ પણ છે, ગામનો સર્વ સમાજ છે. કોંગ્રેસની એક જ વિચારધારા છે કે સર્વ સમાજના લોકોને લઈને ચાલવું. આદિવાસી, ઓબીસી, દલિત, મુસ્લિમ, હિન્દુ બધા જ સમાજના લોકોનો સરવાળો થાય ત્યારે આ હાથનો પંજો બને છે. એવી કોંગ્રેસ પાર્ટીની વિચારધારા છે. પણ આજે જ્યારે ગુજરાતની અને દેશની રાજનીતિની વાત આવે ત્યારે ભારતીય જનતા પાર્ટી શું કરે છે? તમારા સંસાધન, તમારા ગૌચર, તમારી જમીનો વેચી ઉદ્યોગપતિ પૂંજીપતિઓના હવાલે કરવાની અને પછી લાગે કે ચૂંટણી વખતે વસ્તી બરાબર બગડવાની છે, વિફરવાની છે, એટલે સમાજને હિન્દુ અને મુસલમાનમાં વહેંચી દે. આટલી વસ્તુ જો આપણે સમજી શકીએ તો મને લાગે છે કે બે હજાર સત્યાવીસમાં કોઈ રોકી ના શકે આપણી સરકાર બનાવતા. આજે આજે જન આક્રોશ રેલી નીકળી છે. આ જન આક્રોશ રેલીના માધ્યમથી આખા ગુજરાતનો ખેડૂતોનો અવાજ અમે બની રહ્યા છીએ. અમારી એક જ વાત છે કે મનમોહનસિંહજીની સરકારે બોતેર હજાર કરોડના દેવા માફ કર્યા, તો ગુજરાતની પણ સરકાર એ ગુજરાતના એક એક ખેડૂતના જગતના તાતના દેવા માફ કરે અને નહીં કરે તો તમારો તંબુ અમે ઉખાડીને ફેંકી દઈશું. આજે આખા ગુજરાતમાં દારૂ, જુગાર, કૂટણખાના, ડ્રગ્સનો કાળો કારોબાર બંધ કરાવવો છે કે નથી કરાવવો? બંધ કરાવવો છે કે નહીં? ચાણસ્મામાં દારૂ વેચાય છે કે નહીં? જુગારના અડ્ડા ચાલે છે કે નહીં? ગુજરાતના યુવાનો ડ્રગ્સની લતે ચડ્યા કે નહીં? આ પોલીસ હપ્તા ખાય છે કે નહીં? હપ્તા બંધ કરાવવા છે કે નહીં? આઠ ચોપડીને જવાબ આપવો છે કે નહીં? તો તમારે ખોખારો ખાઈને કહેવું પડશે. અમારી બહેનો માતાઓ બેઠી છે, હે મારી બહેનો માતાઓ, તમે તો અમને જન્મ આપો છો, તમે તાકાત કરીને નીકળો કે ચાણસ્મા તાલુકાના એક પણ ગામમાં દારૂ જુગારના અડ્ડા અમે બહેનો ચાલવા નહીં દઈએ. અમે તમારી પડખે છીએ. આ મારી બહેનો અને માતાઓ સંકલ્પ કરી લે તો કોની તાકાત છે કે તમારા રસ્તામાં કોઈ આવે? આપણી ઉઘાડી આંખે આપણા ગામમાં જુગારના અડ્ડા ચાલતા હોય, દારૂના અડ્ડા ચાલતા હોય, આપણી બેન દીકરીઓ માતાઓ એ બુટલેગરોની બાજુમાંથી નીકળતા શરમાતી હોય, એને ડર ને સંકોચ લાગતો હોય, તો આપણા લોકો માટે શરમજનક ના કહેવાય? શરમજનક કહેવાય કે નહીં? આ પરિસ્થિતિ બદલવી છે કે નથી બદલવી? કેટલી બહેનો દીકરીઓ માતાઓની વિધવા થવા દઈશું? કેટલી બહેનોને?
અને પોલીસના મિત્રોને પણ કહું છું કે તમારામાંથી જે પ્રમાણિક અને નિષ્ઠાવાન છે, જે ઈમાનદારીથી ચાણસ્માની, ગુજરાતની, દેશની સેવા કરે છે, હું સલામ કરું છું, એનું વંદન કરું છું. પણ લાંચિયા બનીને ડ્રગ્સના કાળા કારોબારમાં હાથ ના નાખશો. આ નવી પેઢીના યુવાનો, આપણા ગુજરાતનું યુવાધન બરબાદ થઈ જશે. એવા ખતરનાક કેમિકલ ડ્રગ્સ આવ્યા છે કે કોઈ પાંચ દિવસ, છ દિવસ લે અને એવી તલબ લાગે કે છઠ્ઠા સાતમા દિવસે જો એને ડ્રગ્સ ના મળે ને તો પોતાના ઘરમાં લૂંટ કરે, પોતાની માનો ગળાનો દોરો તોડી નાખે. વાવ થરાદમાં એવી ઘટનાઓ બની છે કે લોકોએ નર્મદાની કેનાલમાં ભૂસકો મારીને આત્મવિલોપન કરી દીધું. કેમ કે ડ્રગ્સ મળતું નતું. વિચાર તો કરો, તમારામાંથી કોઈ કહેશે ગુજરાતમાં કેટલા લોકો ડ્રગ્સના સેવન કરતા પકડાયા? તમે જાણો છો ને આંકડો? આ મંચ ઉપરના એક એક સાથીઓને અને ઓડિયન્સમાં છેલ્લી લાઈન સુધી ઉભેલા લોકોને કહું, મારી સાથે બોલશો એ આંકડો. ગુજરાતમાં પુરુષ અને મહિલા, ભાઈ અને બેન બંને મળીને એક છાપાના અહેવાલ પ્રમાણે વીસ લાખ લોકો ડ્રગ્સનું સેવન કરતા થઈ ગયા. બોલો, કેટલા લોકો? હજી અવાજ નહીં આવ્યો. કેટલા લોકો? આ હર્ષ સંઘવીના શાસનમાં, આ ભૂપેન્દ્ર પટેલ અને ભાજપના શાસનમાં આપણા ગુજરાતમાં ડ્રગ્સનું સેવન કરનારા લોકોનો આંકડો કેટલો? વીસ લાખ. બોલો, કેટલો? કેટલો? અને એટલા માટે આજે સન્માનનીય રાહુલ ગાંધીજીએ ટ્વીટ કર્યું અને પોતાનું સમર્થન આપ્યું છે કોંગ્રેસ પાર્ટીના ગુજરાતના આંદોલનને. અને રાહુલજીએ કીધું, રાહુલજીએ સવાલ પૂછ્યો કે કોણ છે, કયો એમ મંત્રી છે જે આ ડ્રગ્સનો કાળો કારોબાર કરનારા લોકોને સંરક્ષણ આપી રહ્યું છે? કોણ છે? આપણે બધાનું નામ જાણીએ છીએ. હું સવાલ પૂછવા માંગુ છું, તમે મને કહો કે જે મંત્રી કુટરખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને યુવા પેઢીને બરબાદ કરનારા ડ્રગ્સના વેપારમાંથી કમાતો હોય એને ભારત ભૂમિનો, આ ગુજરાતની ધરતીનો ગદ્દાર કહેવાય કે નહીં? તો ગાંધીનગરથી દિલ્હી સુધી અવાજ પહોંચાડીએ કે નહીં? તમારી સાથે બોલો, જે ડ્રગ્સના વેપારમાંથી કમાય એ ગુજરાતનો ગદ્દાર કહેવાય. જે ડ્રગ્સના વેપારમાંથી કમાય.
જે ડ્રગ્સના વેપારમાંથી કમાય, જે જોરથી તાકાતથી એક એક મંચ ઉપરથી બધા બોલો, જે ડ્રગ્સના વેપારમાંથી કમાય, જે ડ્રગ્સના વેપારમાંથી કમાય, આવા ગુજરાતના ગદ્દારોને આ ધરતી પરથી ચેલેન્જ કરીએ છીએ કે તું અને તારી સરકાર થાય એટલા ભડાકા કરી લેજો. આ વખતે તમને રોવડાઈએ નહીં, તમારું નામ બી કોંગ્રેસી નહીં. બહુ રાહુલ ગાંધી વિશે ગંદુ બોલ્યા, બહુ સોનિયાજીનું અપમાન કર્યું. પચાસ લાખ કી ગર્લફ્રેન્ડ, કોંગ્રેસ કી વિધવા, જર્સી ગાય. હમણે મારા અને આપ પાર્ટીના એક નેતા વિશે બહુ ગંદા શબ્દોનો પ્રયોગ કર્યો અને અમને સંસ્કાર બતાવવા નીકળ્યા છો. અરે ચરિત્રહીન લંપટો, તમારા નેતાઓનો તો વિડીયો એવો જાહેર થયો હતો કે છડે ચોક બજારમાં એક મહિલાની છાતી પર હાથ નાખતા હતા. હમણાં બે ચાર મહિના પહેલા વિડીયો તમે જોયો હશે. આવા નાલાયકો છો તમે. અને તમને બધા મિત્રોને કહું, અંદર ખાને આ ભાજપ વાળા એક નંબરના ફાટડિયા છો. હા, ફાટડિયા. તમે Facebook માં બે લીટી લખો ને એટલે ભાગી જાય. કેમ? એનો બાપે અંગ્રેજોની સામે લડવામાં નતો લડતા હતા. આ કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ મૌલાના આઝાદ આઠ વર્ષ જેલમાં રહ્યા, પંડિત જવાહરલાલ નહેરુ બાર વર્ષ જેલ પર રહ્યા, ત્રેવીસ વર્ષની ઉંમરે શહીદ આઝમ ભગતસિંહે બલિદાન આપ્યું, બાબા સાહેબ આંબેડકરે સંવિધાન લખ્યું, કાળા પાણીની લોકોએ સજા ભોગવી, અંડમાન નિકોબારની જેલમાં ગયા. કોંગ્રેસના સિપાહીઓ એ જમાનામાં છાતી પર ગોળીને પીઠમાં દંડા ખાધા. ભાજપનો જન્મ જે સંઘમાંથી થયો એની તો કોઈ દાડો ઓકાત હતી જ નહીં. તો આમની સામે ડરવાનું હોય? મને અહીંથી પાલનપુરથી અઢી હજાર કિલોમીટર દૂર આસામની જેલમાં મોકલ્યો હતો. નવસો ગ્રામ વજન વધ્યું બહાર આવ્યો ત્યારે. આસામ પોલીસે ધરપકડ કરી ત્યારનો વિડીયો કાઢજો અને બહાર આવીને પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારનો વિડીયો કાઢજો. ગાલ ફર્સ્ટ ક્લાસ લાલ થઈ ગયા તમારા. તો એફઆઈઆર તો થાય, પોલીસ આવે, દંડો પડે, ધરપકડ થાય અને એ છતાં લડે, એનું નામ ભડવીર, એનું નામ ક્રાંતિકારી, એનું નામ ઇન્કલાબી અને એનું નામ સાચો રાહુલ ગાંધીનો સિપાહી.
અને કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓને પણ કહું છું, આ વિડીયો ગુજરાતના ખૂણે ખૂણે તમારા સુધી પણ પહોંચશે. તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, બરાબર મુઠ્ઠી તાણી દો, એક એક મોહલ્લામાં જાઓ, એક એક શેરી શેરીમાં જાઓ, યુવાનોને તૈયાર કરો, બહેનો અને માતાઓને કહો કે નવી પેઢીના યુવાનોને આપણે બરબાદ નથી કરવા. બેન, તમે કલ્પના કરો મારી બાબડીઓ, બોતેર હજાર કરોડનું ડ્રગ્સ એ દરિયા કાંઠા ઉપરથી પકડાયું. કેટલું? બોતેર હજાર કરોડનું ડ્રગ્સ. આ ડ્રગ્સ એ તમારા ઘરમાં આવ્યું હોત તો આની તમે કલ્પના કરો. આ ડ્રગ્સ તમારા દીકરાની ધમનીને શીરામાં ગયું હોત તો તમે એની કલ્પના કરો. પતી જઈએ આપણે. તમે ગામમાં તમારા મોહલ્લામાં કોઈને મોં બતાવવાના લાયક ના રહો. આ ધંધા ચાલુ કરે છે ભાજપ વાળાએ, પણ નાલાયકો આ ધંધા ચાલુ કર્યા છે. ખુલ્લેઆમ રાજસ્થાનમાંથી દારૂ આવે, બુટલેગરના પોલીસ વાળાના વોટ્સઅપ ગ્રુપ હોય, એક પોલીસ અધિકારી બીજા પોલીસ અધિકારી વાળા કે ચાણસ્મા ક્રોસ કર્યું, હવે રાધનપુરથી તું જોઈ લેજે. રાધનપુરથી કે પાટણ ગાડી પહોંચવાઈ, હવે તું જોઈ લેજે. પાટણથી વળાઈ કઈ બાજુ તો મહેસાણાથી ઉભી રાખજે, ત્યાંથી કટિંગ કરવાનું છે. કેમ? ડીવાયએસપી નો હપ્તો સેટ થયેલો છે. સાચું ખોટું? એટલે વીસ ટકા કમાઈ બિચારા પેલા ગરીબ નાના પોલીસ કર્મચારીઓ અને મંત્રીઓ અને આઈપીએસ અધિકારીઓ કમાય એસી ટકા.